કહીએ કે આવા પવિત્ર પુત્ર આવું ભાગ્યવાન હોય આવું કાર્ય કરી ગયું. સંતનું મિલન જેના ભાગ્યમાં છે એને જ થાય. એટલે ખરેખર સંતોની તો એક જ વાત છે કે જેના જીવનની અંદર સદગુરુની વરગત ના હોય એનું જીવન આખું અધૂરું છે. હમણાં વાણીએ વડે બહુ વાત કરી, પણ આ વાત કોને સમજાય? પ્રથમ તો શાસ્ત્રની અંદર કીધું છે, વાણીની અંદર કીધું છે, સંતોએ પણ કીધું છે. આ વાત પરમાત્માની વાત કોને સમજાય? ફક્ત મનુષ્યને જ સમજાય. એક દિવસ કબીરદાસ ધોળે દાડે હાથમાં જીવો લી અને આખા નગરમાં હેડ્યા. હવે એને શું ગોતતા હતા? કબીરદાસ મનુષ્ય ગોતતા હતા. જેટલા હોમી ધકે એટલે પૂછ્યું કે કોણ છે? કોઈ કીધું કે હું ઠાકોર છું, કોઈ બીજાને કીધું કે તું કોણ છે? કે હું પટેલ છું, હું રબારી છું, હું માળી છું. એમ અલગ અલગ કીધું ને હોજ પડવા આવી પણ કોઈ કોઈને જે જોતો તો એ મળે. એટલે હોજ પડવા આવી એટલે ભગત આવતો હતો ને એને કીધું કે તું કોણ છે? કે હું મનુષ્ય. તો એથી કબીરદાસ પાછા વળ્યા. મનુષ્ય થઈને દીવો બંદા, મનુષ્ય થઈને દીવો, મુआ પછી તું મુક્તિ માગો તો કાળા ઘરનો કૂવો. આવા સંત મહાપુરુષોના ચરણે જવાથી મનુષ્ય થવાય છે પ્રથમ તો. અને મનુષ્ય પાંચ નિયમનું પાલન કરે, દારૂ ના પીએ, જુગાર ના રમે, ચોરી ના કરે, જે એને મનુષ્ય કહેવાય. નકે દારૂ પીએ એને શું કહેવાય? દારૂ મોણા કે મોસ ખાતો એને રાક્ષસ કહેવાય. એમ મનુષ્ય એને કોઈ ના કે, પણ આવા સંતના ચરણમાં લાવવાથી પ્રથમ તો મનુષ્યનો ધર્મ સમજાય છે. આવો મનુષ્ય બનીને લાવો લઈએ, આ અવસર પાછો ના મળે. વીરા મારા રાગો તો રાગ્યા રેવો જોગ છે અને રાગ્યા અંધારા મટી જાય. એટલે ખરેખર હમણાં તમે વાણી એમ તમને સમજાતો નહીં હોય ભલી. હમણાં બાપુ વાણી બહુ સારી બોલી હતી આ ભાઈએ કે જ્યાં જોવો ત્યાં તોનો તો એસા ભેદ બતા મેરે અબજુ, જ્યાં જોવો ત્યાં તોનો તો. આ ભેદ કેવો છે? પરમાત્મા ઘટ ઘટની અંદર સમાયેલો છે, કોઈ ઘટ બાકી નથી પરમાત્મા વગરનું. અને આ ભેદ સમજવો હોય તો વાણીની અંદર કીધો છે કે એસા ભેદ બતા મેરે અબજુ સાબત કરણી કર લે. હવે કર્મની ભૂમિકાઓ બે છે. કર્મ બે પ્રકારના થાય છે. એક કર્મ નેસો થાય છે ને એક કર્મ ઊંચું થાય છે. હવે નેસો કર્મ, રાવણ રાજ બહુ બ્રાહ્મણ હતો, પંડિત હતો અને જ્ઞાની હતો, પણ કોઈ આવી બેન દીકરીના સીતાનો છેડો ખેંચવાથી એનું કર્મ શું શું નેસો કે ઊંચું? એટલે રાક્ષસ કૂટોનો. અને ઊંચ કર્મ જેને કહેવાય, આવા સદગુરુના ચરણે જે અને ભક્તિનું ભાતો ઓરો ઈ ઊંચમ ઊંચું કર્મ દે. જેસલે ઓર્યો, વાલીએ લૂંટારે ઓર્યો, મીરાબાઈ ઓર્યો, જે જે મહાપુરુષો ભૂતકાળની અંદર થઈ ગયા ઈ સંતોને સેવ્યા એટલે ઊંચ કર્મ શું. અને ઊંચ કર્મ થાય, સદગુરુ વર્ગત થાય તો આ બાઈમાં પરમાત્મા કેવો છે, ભાઈમાં કેવો છે, હાથીમાં કેવો છે, કીડીમાં કેવો છે, ઈ સદગુરુ તમને નક્કી કરાવે. બાકી વાણી હોભળ્યાથી નક્કી થાય નહીં. અને આ પરમાત્મા એવો છે, મેદીના પત્તામાં, મેદી મેદીના પત્તામાં જ છે, પણ આપણને ખબર. અને ઘોટો તો પત્તો રહે કોઈ, ઈ પત્તો ઘોટો તો કોઈ રહેતો એમ. આ મેદીનો પત્તો છે, આ પોત તત્વનું શરીર રહ્યું અને ઓણા શરીરની અંદર પરમાત્મા છે. પણ આવા સમર્થ સદગુરુ મળી જાય ને તો તમે સહેજમાં સમજાઈ જાય કે પરમાત્મા કેવો છે. તમે આખા રમણ ગોમને ઓળખતા હશો, હગવાલાને ઓળખવા દો, બધાને ઓળખવા દો, અમેરિકાના ઓબામાને આપે ઓળખાતા, પણ આપે પોતે પોતાને ઓળખતા, આ શરીરમાં હું રહેવા વાળો કોણ છું એ ઓળખતા. આ કેટલી મોટી ભૂલ છે. વીરા મારા રાગો તો રાજા રેવો જોગ છે, ભલે આપે માયાના ફંદ મેં હેડપની બધી ઊંઘ છે, સંતોનું કહેવું છે. અને આવા સમર્થ સંત મળી રહે ને તો તમને પરમાત્મા નક્કી કરાવે કરાવે નહીં. અને મહાભારતની અંદર ગીતાજીની અંદર કીધું છે કે હે અર્જુન, તો પ્રથમ તો મનુષ્ય બની જા અને મનુષ્ય બનીને આવા કોક તત્વવેતા પુરુષ પાસે રહી અને તો તને રોણી લે, બીજું કોઈ રોણવાની જરૂર તો તને રોણી તો તો મને રોણી નકે તો તને ના રોણે એટલી ઘડ મને તો રોણી કે નહીં. એટલે ખરેખર આવો એક વારંવાર આ મહાપુરુષોની બલિહારી છે કે વારંવાર આવો મહિમા રખાવે છે. અને આ મહિમાની અંદર કોક જગતનો દીવ જો ઉગરી જાય તો એનો બેડો પાર થાય થાય નહીં થાય. ભક્તિ સંતોએ અનાદિથી જોડકે બતાવી છે. આવા મહાપુરુષે ભક્તિ જોડે બતાવી છે, કરોડે બતાવી. હરિચંદ્ર, તારામતી, રોમ, સીતા, તમે જોઈ લો, રે રે મહાપુરુષોની સદગુરુ ચરણે રહી અને ભક્તિ વરી જોડકે વરી છે. એક ભાઈ ગામમાં આવા બાપુ હતા, એટલે એક ભાઈને આમ શું કે અમારે ઘેરથી માનતા નથી, પણ મો તો ભક્તિ વરો ફરી. એટલે સંતો કાયમ આવો વારંવાર મહિમા થતો અને પેલા ભાઈને રમાડવા સંતન, પણ ઘરમાં બઈ ઓગમાં જે એને આ ભક્તિ ના પસંદ આવે. એટલે એક દાડો મજૂરી હતા, ખેતરમાં પાણી પેલા થેટો લેવા આવવું પડતો ને, એટલે ઓને કીધું કે ગામમાં સંતો આયા છે ના દસ બાર દાણાનું ખાવા કર્યું છે, સંતોને પ્રસાદ કરાવવો પડો. એટલે સંતોએ કીધું કે તમે સંતન કે તમે આવજો રા તરત, મારે યાદ તાલ આવે. સંતે કીધું કે ઓનો ભાવ હારો છે, કજી કીધું નથી ને આજ પહેલી વાર કીધું છે, આપે બધાય જપરાઈ ગયા. સંતો તો ચાર પાંચ જણા હતા, એ જ્યાં ઓને પ્રસાદ પીરસ્યો. પછી સંતો તો મંત્ર બોલવા માંડ્યા. પેલા ભાઈ તો ખબર હતો કે પેલી હમણાં આવશે તો.